વાર્તા સાંભળવી છે ને જગ્ગુ?
હા હા.
ચાલે આજે એક હું વાર્તા કહું કાગડો અને હંસોની. કાગડો કેવો હોય?
લુચ્ચો.
હા, લુચ્ચા કાગડાને એક વખત હંસોને તળાવમાં જોઈ અને એને એમ થયું કે ભગવાને આને સફેદ અસલ રૂપાળા કર્યા છે, આ દરરોજ નાય છે એટલે. પછી શું કર્યું એને? તો કે એ પણ કાગડો પોતાનો માળો વીખીને હંસો સાથે જતો રહ્યો. હંસો સાથે સતત રહેવા લાગ્યો. થોડા દિવસ પાણીમાં રહ્યો ત્યાં તો એને ટાઢિયો તાવ આવી ગયો. આ એમ અને ધ્રુજારી ઉપડી ગઈ. પછી તો કાગડા ભાઈને થયું શું? ત્યાં તો એટલી બધી ઠંડી લાગી, ટાઢિયો તાવ આવ્યો અને કાગડા ભાઈ
રામ બોલો ભાઈ રામ.
હા રામ બોલો ભાઈ રામ થઈ ગયું. તો આના ઉપરથી આપણે શું શીખવા મળ્યું કે કાગડાભાઈ રૂપાળા તો થયા નહીં, પરંતુ શું થઈ ગયું? સ્વર્ગલોક પામ્યા. શું શીખવામાંથી આમાંથી બોધપાઠ શું લીધો જગ્ગુ?
હા હા, કે આપણે રહેણી કહેણી બદલવાથી જીવન બદલાતું નથી. કુદરતે જે આપ્યું હોય તેમાં ખુશ રહેવાનું. સંતોષ એ જ સાચું જીવન, બરાબર ને? મજા આવી.
હું વાર્તા સાંભળવી છે ને?
હા હા. હા.
આજે હું વાર્તા કહેવાનો છું કીડી અને તીડની. કીડી કેવી હોય છે?
મહેનતુ.
હા, કીડી મહેનતુ હોય છે. સતત એક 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 કણ માટે એ બહુ જ છે તે પ્રયત્ન કરતી હોય, ઉદ્યમશીલ હોય છે. તો ને એવા સમયે કીડીઓ બધું છે ઉનાળામાં બધા દાણા એક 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 ખરા તડકામાં બધા લઈ જાય અને પોતાના દરમાં ભેગા કરે. પણ તીડભાઈએ તો શું કર્યું? તો તીડભાઈ તો ગાવામાં જ રહ્યા. પછી જેવો ઉનાળો પૂરો થયો અને ઋતુ પછી ઋતુ, બરાબર છે, એટલે ચોમાસું આવ્યું અને ચોમાસામાં કંઈ ખાવા પીવા મળે નહીં. અને તીડભાઈને તો ખબર હતી, કીડી પાસે જઈને દરવાજો ખખડાવ્યો. કીડી કીડી, મને તમારા અનાજમાંથી થોડું સંગ્રહેલું છે, એમાંથી દાણો મને ખાવા આપો. ત્યારે એને રોકડો જવાબ આપતા કીડીએ શું કીધું કે ઉનાળામાં શું કર્યું તમે તીડભાઈ? તો તીડે શું કીધું? તીડે એમ કીધું કે મેં ઉનાળામાં તો અમે ગાવા રહ્યા. તરત જ બટક બોલી કીડીએ કહી દીધું, ઉનાળામાં ગાયા તો હવે તમે નાચો ચોમાસામાં. તો ચોમાસામાં નાચો એટલે કે મોતને નાચો. તો એનો મતલબ શું આમાંથી ખ્યાલ આવ્યો? અંતે મોતને તીડ ભેટ્યું. શું બોધ મળ્યો તને?
હા હા, કે ઉદ્યમશીલ માણસો કદી ભૂખે મરતા નથી. કીડીની જેમ મહેનતુ રહેવાનું, મહેનત કરવાની અને તીડની જેમ માત્ર જલસા કરવાના નહીં.